Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની વોટર અને સુએજ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના મહત્વના જળ માળખા અંગે ચર્ચા કરવામાં આવી હતી. એએમસીનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ 1300 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી ખારીકટ કેનાલ ટૂંક સમયમાં તૈયાર થવા જઈ રહી છે. કમિટીમાં જાહેર કરાયા મુજબ નરોડાથી વિંઝોલ સુધીની 12.5 કિલોમીટર લાંબી આ કેનાલ 15મી જાન્યુઆરી સુધીમાં પૂર્ણ થઈ જશે. જોકે આ કેનાલ પર હાલમાં ભારે વાહનો અને ડમ્પરની અવરજવર વધી જતા કેનાલના માળખાને નુકસાન ન થાય તે અંગે કમિટીમાં ગંભીર ચર્ચા કરવામાં આવી હતી.
લગભગ 1300 કરોડના ખર્ચે આપણે આ જે કામ છે એક આ લગભગ ડિસેમ્બર સુધી ચાર જે તબક્કાનું કામ જે છે એ લગભગ પૂરું થઈ જશે. પાંચમું તબક્કાનું જે કામ છે એ કદાચ 15એક દિવસ લંબાય એવું છે, એટલે કદાચ 15 જાન્યુઆરી સુધીમાં એ પૂરું થાય. એટલે આ જે પૂરું થાય ત્યાં સુધી જે 12.5 કિલોમીટરનો જે આ રોડ છે તે નરોડાથી વિંઝોલ વેડા સુધીનો, ત્યાં ગાડી મોટા ડમ્પરિયાઓની અવર જવર વધી ગઈ છે. સ્થાનિકોનું એવું કહેવું છે કે ડમ્પરોની અવર જવર વધી ગઈ છે, તો એને કંટ્રોલ કરવા માટેની રજૂઆત આવી છે કે એ શું કરી શકીએ એમ. એટલે મેં સૂચના આપી છે કે જો વધારે પડતા ડમ્પરો ચાલતા હોય તો ત્યાં ગાડી એવું કંઈ કરે કે જે ડમ્પરો ત્યાંની સંખ્યા ઓછી થાય કે કેવું કરી શકીએ, એના માટેની મેં સૂચના આપી છે. જે નાગરિકોની રજૂઆત છે એ પ્રમાણેની સૂચના આપી છે કે ભાઈ ઝડપથી એ જોઈને અને જે કંઈ થતું હશે એ અમે ઘટતું કરશું.